ગાઈઝ, મેળાની તૈયારી જુઓ આ.
Hi guys, welcome to my new vlog. ને આપણે આજે વ્લોગમાં રમનાર એક ગેમ, એ જોરદાર ગેમ હે. છેટ વ્લોગને છેલ્લે સુધી જોજો, મજા આવશે. ને આ ગેમમાં જો શું કરવાનું આપણે કે આજે આ ત્રણ જણા ને હજી બીજા જણા આવેરા ને એ ને કંઈક આ ચીપિયા લઈ આવ્યા આપણે ઘરેથી કપડાં સુકાવાવાળા, તો એનાથી કંઈક નવું જૂનું કરવાનું હોય, તો આગળ જોતા રહેજો વ્લોગમાં. ગયા ક્યાં હતા? તમારી વાટ જોવે બધા વાડીએ ગયા હતા. હા, તો હાલો આપણે ગેમ સ્ટાર્ટ કરીએ હવે. તો બે બે જણાને આપણે પહેલાં બે બે જણા વાર ફરતી રમાડી, બરોબર? બે બે જણા પહેલાં બે કોણ રમશે? ના, એક જાડો ને ઝીણો એમ રમો.
તો હું ને
પેલા હાલ તું ને એ બીજા સાઈડમાં બૈરો, બીજા સાઈડમાં બૈરો હે તું અપાયા. તો પેલી ગેમ હેત ને જલિયો રમેરા. હાલો એને તૈયાર કરી નાખી પેલા. તો હવે જો તમને પેલા રૂલ સમજાઈ દઉં ગેમના શું હોય, તમે સાંભળી લેજો બધા કે જો આ ચીપિયા એ બધા એ ચીપિયા હું આવી રીતે તમારે ભરાઈ દઈશ. જો એકવાર તમને કરીને બતાવું. એમ નહીં,
ઓય, આ શું કરો છો? ચોટી જવાના.
એને આપણે તૈયાર કર્યો ને એવી રીતે આપણે બધાને તૈયાર કરશું વારા ફરતી. પછી શું કરવાનું હોય કે આમ ચીપિયા બધે ભરાયેલા હશે ને તો આખું આમ આમ કરી ને બધા ચીપિયા ફગાવવાના હાથ અડાડ્યા વગર. તો હવે જોઈ કોણ કેટલા ફગાવેલો કે કોણ ફગાવ્યો કરો વધારે એમ. હાલો હવે જલિયાની વારી, હવે જલિયાને તૈયાર કરી નાખી. તો કહીશું આપણે ચીપિયા થઈ ગયા. હવે 3 2 1 સ્ટાર્ટ કરવાનું એટલે ડગવાનું ચાલુ કરવાનું ફૂલ એ જ જગ્યા ઉપર હો, કે આમ ઠેકડા બેકડા નથી દેવાના. રેડી? રેડી ને?
રેડી.
જોઈ કેના સૌથી વધારે પડી જાય નીચે હો. એક બે રહી જશે તો વાંધો નહીં, પણ કેના તમારી મરજી, આમ આમ કરો જેમ કરવું હોય એમ, બરોબર?
આમ ઉપર ઉપર ઠેકડા દે.
Ready? 3 2 1 start. Guys, એ બેનું ચેલેન્જ થઈ ગયું પૂરું. એ બેમાં તો ચીપ્યા ઓલા આપણે ઘણા ફિટ કરી નાખ્યા હતા ને એટલે પડ્યા નહીં જલ્દી. પણ હવે આ બેની વારી, આ બેમાં ટ્રાય કરીએ આપણે. ચાલો રેડી? બે આગળ જોયું ને એ બે કેમ ડગતા હતા એની જેમ ડગીને ફગાવવાનું, બરોબર? હાથેથી નહીં હો. Ready? 3 2 1 start. હાલો હવે હેમની ને આ કુસલાની વારી. 3 2 1 સ્ટાર્ટ.
ઓય કેટલા વધારે પડી ગયા? આનમાં દેખાતા નથી બ્લેક શર્ટમાં.
હાથ અડે રાખી.
આનમાં દેખાતા નથી છે કે નહીં તારામાં? એ છે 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 છે. હારી ગયો પપિયા, પપિયાને પડી ગયા, હેમલાન પડી ગયા. આમ જો હાલો ચીપિયા વીણ નાખી ફટાફટ. હાલો આવી ગયા ને બધા ચીપિયા હે અંદર આવી ગયા ને? તો એ હાલો આવી ગયા ચીપિયા. તો બસ હવે થઈ ગયું ગેમ ચેલેન્જ પૂરું. નાની એવી ગેમ હતું, મેં કીધું રમી નાખી આપણે, યાદ આવ્યું એટલે. તો બસ હવે જઈ રહ્યા બધા ઘરે ને અંધારું થઈ ગયું હતું. અત્યારે સુધી બધા રમતા હતા. ચીપિયા જ્યાં હતા ને ત્યાં ઘરે જઈને છાનામાના રાખી દઈ. નાખો મમ્મી કહેશે ઓળી ક્યાં લઈ ગયો તો નવા ચીપિયા ને આ ચીપિયા ને પાછા આપણે નવા નવા ચીપિયા ખણી આવ્યા હતા. એટલે ક્યાં બેસી હેતીઓ ત્રણ જણા. ઓય આ હેતીઓ બેઠો ક્યાં? આનો પગ ક્યાં રાખ્યા હેતિયા? હે એમ ચેન ઉતરી ગઈ. તો ગાઈસ આપણે પહોંચી આવ્યા ઘરે. છાનામાના આપણે રાખી દઈએ ચીપિયા અંદર. શેનો લાડુ હોય?
હા, મગજનો. મસ્ત.
મગજનો?
હા, પસાદી માનસે લઈ આયા ખાખરાના. ચાક મસ્ત લાગશે ઓય.
મગજનો? મગજ
ચાક તો મસ્ત લાડુ, તને ભાવશે.
ગાઈઝ, મેળાની તૈયારી જુઓ, આ ગેસ્ટ આવ્યા છે.
તો ગેસ્ટને લઈને આપણે મેળાની તૈયારી બતાવવા જઈ રહ્યા. હાલો.
આ ગાડી આખી ભરેલી છે, જુઓ તમે.
અચ્છા એવું છે એમ ને? ઠસો ઠસ. તો ગાઈસ આપણે હમણાં જઈ રહ્યા યક્ષનો મેળો જોવા માટે. કેવી તૈયારી ચાલુ હોય જોઈ આવી એકવાર આપણે.
આપણે પેલું લેવાનું છે, પેલું ઉંદેડું નહીં આવતું? હા, એ ગોતવાનું છે. અહીંયા જ મળે, બીજે ક્યાં મળે?
તો હમણાં ઊભા આપણે જોઈએ આઈસ્ક્રીમ ખાવા માટે. અંદર મેળામાં તો બધું બંધ પડ્યું હોય, પણ અહીંયા આઈસ્ક્રીમ ખાવા માટે બહાર ચાલુ હતી આઈસ્ક્રીમ.
યાદ તો ઘણી આવે રહી મને મંચનની. એક દિવસ એવો નથી જતો યાદ નથી કરતો.
આવજે.
બ્લોગ બનાવો રહો શું હે?
તારો વ્લોગ લઈ લઉં ને પછી.
તું કે કે નહીં આવતો બ્લોગમાં?
આવો આવીશ કે નહીં આવું? પછી કટ કરી નાખીશ મને.
તો ગાઈસ જો આપણે ભુજ પહોંચી આવ્યા. ગાડી કરી દીધી પાર્ક અહીંયા. આયરું બસ સ્ટેશન, અહીંયાથી છે અંદર એન્ટ્રી.
તો ગાઈસ, આપણે એને બધાની બસ સ્ટેશને મૂકી દીધા છે. હજી અડધો કલાકની વાર એને બસને, 4:30 થાય, 5 વાગે બસ એની. હવે આપણે એ રહ્યા પાછા ઘરે. હવે તો ગાઈસ, આપણે આવ્યા હતા પ્રેમને ને એને મૂકવા. એ જાહેરા અહીંયા રાજકોટ એની પરીક્ષા દેવા કંઈ છે મેડિકલની, તો પરીક્ષા દેવા જ્યારે ત્યાં ભુજ બસ સ્ટેશને આપણે એને મૂકવા આવ્યા હતા. જવા દે. તો ગાઈસ, જો આ ગાડીની બ્રેક વાગે તો અવાજ કેવો આવે રો? ગાઈસ, આવી ગયા અહીં ભુજથી ઘરે ને હવે કરશું આરામ ને વ્લોગને અહીંયા જ પૂરો કરશું. વ્લોગ થોડોક નાનો હોય. હવે જવાનું આપણે ઉઠી પછી પાછું ફ્રેશ થઈને માતાના મઢ દર્શન કરવા. આપણા મહેમાન આવ્યા છે ને, આપણા ભાઈબંધ દક્ષ ને બધા અમદાવાદથી, તો એ દર્શન કરવા જવાનું હોય, તો એ જોજો નેક્સ્ટ વ્લોગમાં. તો હવે કરશું આરામ ને વ્લોગને અહીંયા જ પૂરો કરશું. જો વ્લોગ સારો લાગ્યો તો Like, Share અને Subscribe કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આ વ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
हमारे साथ एस्कॉर्ट टीम चल रही है। हम ब्लॉगर बन चुके हैं तो हमको Z+ सिक्योरिटी चाहिए।
આ વ્લોગમાં નાખી દઉં, આ ક્લિપ વ્લોગમાં નાખી દેશો.
<laughs> तो हमको ये गाड़ी एस्कॉर्ट कर रही है।
રેડી? હા હા હા, વાંધો ને, આપણે કટ કરી નાખશું.
ઉભો રે ભાઈ.
તું બોલ. એમ કે મેળે જઈ રહ્યા ગઈશ, હવે તૈયારી જો, આવો તૈયારી.
પછી એમ કે મહેમાન આયા છે એટલે હું પાછળથી આમ એન્ટ્રી મારું છું.
હા, હાલ જલ્દી, ગાડી આવી ગઈ. હા, તો ફરીથી
ગાઈઝ, હમ મેળે જઈ રહ્યા.
તૈયારી જો મેડમ, જલ્દી.
ગાઈઝ, હમ મેળાની તૈયારી જુઓ, આ ગેસ્ટ આવ્યા છે.
તો ગેસ્ટને લઈને આપણે મેળાની તૈયારી બતાવવા જઈ રહ્યા. હાલો.
આ ગાડી આખી ભરેલી છે, જુઓ તમે.
અચ્છા, એવું છે એમ ને.